નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પોરબંદર લોકસભાના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા પોરબંદર જિલ્લાના પ્રવાસે. જેતપુર વિધાનસભાના કાર્યકર્તાઓ સાથે પટેલ સમાજવાડી ખાતે બેઠક યોજી અને આજે જેતપુર વિધાનસભાના વિવિધ કાર્યક્રમોમાં રહેશે ઉપસ્થિત. ગુજરાતમાં લોકસભાની 26માંથી 26 સીટો જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો. એ સાથે ભારતીય જનતા પાર્ટી પર લોકોના ભરોસાના કારણે કોંગ્રેસ તૂટી રહી હોવાનો આલાપ. પોરબંદર વિસ્તારમાં તેમજ આર્થિક અને ભૌગોલિક વિકાસ માટે પગલાં ભરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી 370 પ્લસ તેમજ એનડીએ 400 પ્લસ સાથે આવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો. ઉપરાંત પોરબંદર મત વિસ્તારમાંથી બહુમતી મતોથી લીડથી જીતીશું: મનસુખ માંડવીયા. જેતપુર સ્વામિનારાયણ ગાદી સ્થાન તેમજ હવેલી ખાતે મનસુખ માંડવીયાએ કર્યા દર્શન. રિપોર્ટર આશિષ પાટડિયા, જેતપુર.
આજના પ્રવાસ.
પોરબંદર લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારા આજે બીજા દિવસના પ્રવાસ કાર્યક્રમ દરમિયાન મારે કેટલાય લોકોને મળવાનું થયું, જનસંપર્ક કરવાનો મને મોકો મળ્યો. કેટલાય દેવસ્થાનોના મેં દર્શન કર્યા, સંતોના આશીર્વાદ મેળવ્યા. સંતોના આશીર્વાદથી અને ઈશ્વર કૃપાથી જનતાનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે પ્રવાસ દરમિયાન મેં મહેસૂસ કર્યો. લોકોનો નરેન્દ્ર મોદી પ્રત્યેની શ્રદ્ધા અને બીજેપી પ્રત્યેનો વિશ્વાસ એ જોતા હું એટલું ચોક્કસ કહી શકું કે ગુજરાતની અંદર 26માંથી 26 સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે. દેશની અંદર 370 પ્લસ ભારતીય જનતા પાર્ટી અને એનડીએ 400 પ્લસ સીટો સાથે નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ફરીને એકવાર એનડીએની સરકાર બનશે. આ સરકાર દ્વારા વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે પ્રયાસો થશે. આગામી 5 વર્ષ એ દેશ માટે મહત્વના વર્ષ છે, કારણ કે વિકસિત ભારતનો પાયો આ 5 વર્ષ દરમિયાન નખાવાનો છે, ત્યારે મોદીજી દેશના પ્રધાનમંત્રી બની રહે એ બહુ આવશ્યક છે. જે રીતે રાજ્ય અને સમગ્ર દેશની અંદર લોકોનો ઉત્સાહ બન્યો છે, વાતાવરણ બન્યું છે, લોકો social media, electronic media, print media દ્વારા આપણે જાણી શકીએ છીએ, સમજી શકીએ છીએ, લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે છે. તેથી ફરીને એકવાર મોદીજી દેશના પ્રધાનમંત્રી બનશે એ નિશ્ચિત છે.